અમદાવાદના બોપલમાં ફાયરિંગ, રાજકોટના શેર બ્રોકરનું રહસ્યમય મોત. બનાવ પહેલા મુલાકાત કરનારા બે શખ્સ કોણ? હથિયારા પણ ગાયબ. પોલીસને સવા કલાક પછી જાણ કરાતા રહસ્ય ઘેરાયું. અમદાવાદમાં 11 લાખમાં 1 બીએચકે મેળવવાની તક. મુખ્યમંત્રી ગૃહ યોજનાની વિવિધ સ્કીમમાં ખાલી પડેલા મકાન ડ્રોથી અપાશે. 6 લાખ સુધીની વાર્ષિક આવક ધરાવતા લોકો અરજી કરી શકશે. ઓરિએન્ટ ક્લબમાં મારામારી, મેમ્બરશીપ રદ થતાં બે ગ્રુપ વચ્ચે બબાલ. બહારથી માણસો બોલાવી ક્લબના સેક્રેટરીને પહેલા માળેથી મારતા મારતા નીચે લાવ્યા. 1550 કરોડ સાયબર ફ્રોડ કેસમાં નવા ખુલાસા. મુખ્ય આરોપી કિરાત જાદવાણીની બહેન વૃંદા શંકાના દાયરામાં, લુકઆઉટ નોટિસ જાહેર. 5 લાખ હત્યાના અને ઘરમાંથી બીજા 9 લાખ લૂંટવાની લાલચ. વ્યાજે લીધેલા રૂપિયા 2.50 લાખ પાછા માંગ્યા તો બદલામાં મોત મળ્યું. રાજકોટમાં હત્યા માટે એમપીથી બે લોકોને બોલાવ્યા. લગ્નના 25 વર્ષ બાદ સુખી દાંપત્યમાં દરાર. પતિએ પ્રેમિકાના મોહમાં પત્ની પર ત્રાસ ગુજાર્યો. યુવાન સંતાનોના માનસ પર પડી ખરાબ અસર.